અહીંથી ચાલુ થાય, બરોબર?
હા.
આ પહેલી સ્પીડ, આ પહેલી સ્પીડ ચા, દૂધ, કોફી, રોટલી રેગ્યુલર કરતા હોઈએ.
હમ.
પછી એમાં ને એમાં બીજી સ્પીડ, દાળ શાક ભાત માટે. પછી એમાં ત્રીજી સ્પીડ, જે તળેલી વસ્તુ કરો એ, બરોબર? આ લાઈટ જરૂર પડે તો ઉપયોગ કરો. પછી એક વાર ને આ બે વારમાં ચીમની બંધ, બરોબર?
હમ.
પછી આ સેન્સર, આ પહેલી, પછી બીજી, આ પછી ત્રીજી, પછી આ બીજી, પછી આ પહેલી. હવે જો પછી ત્રીજી વારમાં હાવ બંધ, રેડી? પછી આ ચાલુ કરીને આ ઓપ્શન આમ 3-4 સેકન્ડ ટચ કરી રાખો ને, બંધ કરીને ચાલુ કરવાનું, સમજાણું? તો બંધ ચીમની બંધ હોય ને તે પછી આને 2-3 સેકન્ડ ટચ કરી રાખો ને એટલે અંદર ઓટો ક્લીન થાય.
હા.
જે અંદર તેલ નહીં છે ને અંદર એ ઓગળી ઓગળીને આ ટ્રેમાં આવી જાય.
હા.
કેટલા જણાને થાય રસોઈ?
ચાર.
4 જણા. મહિને કરવાનું હોય.
એક મહિને.
હા, મહિને કરવાનું, બરોબર? પ્લસમાં તમારે જે આ જે બે સ્ક્રૂ છે ને, બે સ્ક્રૂ ખોલી નાખવાના, જારી કાઢી જારી અઠવાડિયે 15 દિવસે જેવી રસોઈ કરો ચીકણી થઈ જાય એટલે ધોઈ જ નાખવાની.
હા. ચાર આ જારી ધોઈ નાખવાની.
હા, એ આ બે સ્ક્રૂ છે ને, બે સ્ક્રૂ ખોલી નાખવાના.
અંદર આવે બીજી. એટલે અંદર બીજી નો આવે ને જારી?
ના, એ ખોલી નાખવા દે, નીકળી જાય.
હા, રેડી.
રેડી?
એટલે મહિને એક વાર કરવાનું ને?
આ ઓટો ક્લીન મહિને એક વાર.
હા, એ કઈ રીતના કરવાનું કીધું આ રી?
અને જો આ ચાલુ નહીં કરવાનું, એમને બંધ જ છે ને, ચાપ ચાલુ કરી પછી આને આમ 3-4 સેકન્ડ ટચ કરી રાખવાનું, થઈ ગયું.
હા, બંધ બંધ, હા. હા.
પછી આપોઆપ મેળે બંધ થઈ જાય. એ ઓટો ક્લીન કરો ને તે પછી એના દિવસે ખોલીને ધોવાની, ઓઇલ આવતા વાર લાગે ને એટલે.
એટલે આ ચાલુ કર્યું પછી આકણા દબાવી રાખવાનો.
હા.
આ ચાલુ થઈ ગયું, મેરાઈ તેલ બધું એમાં આવી જાય ને?
હા.
અને પછી મેરાઈ બંધ થઈ જશે.
હા, અંદર ઓઇલ લઈ છે તો આમાં આવશે, ને નહીં આવે.
હા હા, પછી આ તો મેરાઈ બંધ થઈ જાય ને?
હા,
એ બંધ થઈ જાય એ ખબર કઈ રીતના પડે આપણને કે આ છે?
એ લાઇટ લગભગ લગભગ બંધ થઈ જાય.
લાઈટ લગભગ લગભગ બંધ થઈ જાય.
હા, રેડી.
રેડી.
હવે આ ચાલુ કર્યું અત્યારે, બરાબર?
હા હા,
આ અત્યારે ચાલુ કર્યું. આ તો ચાલુ ને ચાલુ જ રાખવાનું કે આપણે ટકોટક કરવાનું જ?
એમાં અડાડવાના આવે ને, ચાપ ચાલુ કરી પછી તો આમ જ.
છે, હા. એટલે આ તો આપણે દાળ ભાત શાક રેગ્યુલર અત્યારે ચા દૂધ કોફી કરીએ એટલે એક જ વાર આમ કરવાનું ને?
હા, પછી બીજામાં દાળ શાક ભાત, પછી ત્રીજામાં જે તળેલી વસ્તુ કરો એ.
આપણે ગમે એ દળેલી વસ્તુ, આપણે શીરો, ગમે કોઈ બી વસ્તુ કરીએ, શીરો કે અથવા ગમે એ.
હા. હમ સમજાઈ ગયું.
ઓમ તો પછી આ સ્વિચ ને તો કઈ નડવાનું જ નહીં, ખાલી આ તેલ ને કાઢવા સિવાય.
હા હા
ખાલી આ ચાલુ કરીને આમ જ ચાલુ કરી દેવાનું ને પછી ઓન બંધ
હા
હા, કરો તમે તમે.
કરી દેવાનું. જો આ ચાલુ કર્યું, બરાબર?
હા
હમ.
આ એક વારમાં ચા દૂધ કોફી કરી રોટલીની, પછી આ દાળ ભાત શાક કરી અને પછી આ દળેલું કરી, બરાબર?
હા હા, રોટલી હા હા હા.
પછી આમ કરીને આમ બંધ કરી દે.
એ માઇનસ, આ બીજી, આ પેલી, હવે બંધ.
એક રેડી. પછી આથી સ્વિચ જ કરી દેવાનું, બાકી એક તેલ ઓઇલ કાઢવા સિવાય આ સ્વિચને નહીં અડવાનું. રેડી? એ આ ચાલુ કરીને સીધું આ દબાવવાનું, એકે ચાલુ નહીં કરવાનું.
એ કરવું હોય તો કરવાનું, બાકી બે ઓપ્શન હતા.
રેડી.